નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા લાંબા સમયથી TET-1 પરીક્ષાના ફોર્મ ભરવાની અને એની પરીક્ષાની તારીખના ઇંતજાર કરી રહ્યા હતા, એનો આજે અંત આવી ગયો છે. મિત્રો, આ ફોર્મ ભરવાની તારીખ અને પરીક્ષા તારીખ આજે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ વિડીયોની અંદર હું તમને ક્યારથી ફોર્મ ભરાવાના છે, પરીક્ષા તારીખ ક્યારે છે, ફોર્મ કઈ રીતના ભરવાના છે, આ બધી જ માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો આ વિડીયો તમને સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, અહીં ગુજરાત પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે TET-1 2025નું જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. તો મિત્રો, અહીં લખ્યું છે કે શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના ઠરાવ મુજબ સરખા ક્રમના સુધારા ઠરાવ તથા તેમાં થયેલા વખતો વખતના સુધારાથી જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓ, ઉત્તર પ્રાથમિક શાળાઓને પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની નિમણૂક માટેના ધારાધોરણોની નિયત થયેલ છે. શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની જરૂરી લાયકાત મેળવવા આવશ્યક શિક્ષક યોગ્યતા કસોટી 1 યોજવા માટે પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરને અધિકૃત કરવામાં આવેલ છે. પ્રાથમિક શાળા 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયક તરીકે નિમણૂક માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 1 2025, ટીચર એલિજિબિલિટી ટેસ્ટ 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા યોજવા આથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે. સદર કસોટી પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંચાલન હેઠળ નક્કી કરેલા જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ મારફતે કરવામાં આવશે. હવે મિત્રો, અહીં શિક્ષક યોગ્યતા કસોટી 1 એટલે કે TET-1નો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. ક્રમ 1ની અંદર જાહેરનામું બહાર પાડવાની તારીખ છે 14/10/2025. વર્તમાનપત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ છે 15/10/2025. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 29/10/2025થી 12/11/2025નો રહેશે. નેટ બેન્કિંગ મારફતે ફી સ્વીકારવાનો સમયગાળો 29/10/2025થી 14/11/2025નો રહેશે અને પરીક્ષાની સંભવિત તારીખ પણ અહીં આપી દેવામાં આવી છે, એટલે કે તમારી TET-1ની પરીક્ષા 14 ડિસેમ્બર 2025ના રોજ યોજવામાં આવશે. મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોણ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકે? તો પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ અને તેમાં વખતો વખત થતા સુધારા વધારા સાથેની શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા તથા અન્ય જોગવાઈઓ શરતો પૂર્ણ કરતા ઉમેદવારો શિક્ષક યોગ્યતા કસોટી 1 માટે ઉપસ્થિત થઈ શકશે. હવે અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઓછામાં ઓછું 12 પાસ હોવું જોઈએ. તાલીમી લાયકાતમાં જોઈએ મિત્રો તો 2 વર્ષ પીટીસી અથવા ડીઈએલઈડી અથવા 4 વર્ષનો એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી અથવા 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન એટલે કે સ્પેશિયલ એજ્યુકેશનનો કોર્સ કરેલો હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય અંતિમ રહેશે. બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવાની તક આપવામાં આવશે. હવે મિત્રો, અહીં કસોટીનું માળખું આપી દેવામાં આવ્યું છે. તો કસોટી બહુ વિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની રહેશે, એટલે કે એમસીક્યુ બેઝડ પરીક્ષા લેવામાં આવશે. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી 150 પ્રશ્નો રહેશે. પ્રશ્નપત્રનો સળંગ સમય 120 મિનિટ રહેશે. આ કસોટીના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. આ કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. એક પ્રશ્નનો એક ગુણ રહેશે. દરેક પ્રશ્નના ઉત્તરમાં 4 વિકલ્પ આપેલા હશે, તેમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. આ કસોટીમાં મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં. કસોટીનું માળખું ઠરાવ ક્રમાંક અહીં જે આપવામાં આવ્યો છે તે પ્રમાણેનું રહેશે. અભ્યાસક્રમનું માળખું સુધારા ઠરાવ 8/10/2025 મુજબ રહેશે. પરીક્ષાનો સમયમાં પણ સુધારા ઠરાવ આપવામાં આવ્યો છે, 10/9/2025 મુજબ રહેશે. પરીક્ષાની માર્કશીટની વેલિડિટી બાબતેનો ઠરાવ પણ હમણાં નવો આપણે જોયો હતો, તારીખ 10/9/2025નો, એટલે કે 5 વર્ષ સુધીનો રહેશે. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ જે નિર્ણય લેશે તે આખરી ગણાશે. અહીં મિત્રો, પરીક્ષા ફી કેટલી તમારે ભરવાની રહેશે? તો એસસી, એસટી, એસઈબીસી, પીએચ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ પરીક્ષા ફી 250 રૂપિયા, જ્યારે સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટેની પરીક્ષા ફી 350 રૂપિયા ભરવાની રહેશે. આ ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી તમારે ભરવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલી ફી તમને મળવાપાત્ર થશે નહીં. ફી ભરવાની પદ્ધતિ અહીં આપવામાં આવી છે મિત્રો. તો ઉમેદવારોએ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એટીએમ કાર્ડ, નેટ બેન્કિંગથી પરીક્ષા ફી ભરી શકાશે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન પે ફીસ ઉપર ક્લિક કરવું અને વિગતો ભરી ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ પર ક્લિક કરવું. ત્યારબાદ આપેલા વિકલ્પમાં નેટ બેન્કિંગ ઓફ ફી અથવા અધર પેમેન્ટ મોડના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો અને આગળની વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખેલું આવશે અને રિસિપ્ટ મળશે, જેની પ્રિન્ટ કાઢી લેવી. જો પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલ નથી તેવું જોવા મળશે. ઓનલાઈન ફી ભરનાર ઉમેદવારો જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ફીની ઈ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો તેવા ઉમેદવારોએ તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડને ઈમેલથી સંપર્ક કરવાનો રહેશે. હવે મિત્રો, પરીક્ષા કસોટીના સેન્ટરોની વાત કરીએ તો કસોટી પરીક્ષા માટે નોંધાયેલા ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલા પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે હાજર થવાનું રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમની વાત મિત્રો અહીં કરીએ તો શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ નિયત થયા મુજબના કસોટી ગુજરાતી, અંગ્રેજી, હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માંગતા હોય અને નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. ઉમેદવાર કોઈ એક જ માધ્યમની પરીક્ષા આપી શકશે. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદનપત્ર ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. હવે મિત્રો, પરીક્ષાની અંદર તમારે કેટલા પ્રશ્નો રહેશે અને કેટલા ગુણના પ્રશ્નો રહેશે તે અહીં આપવામાં આવ્યું છે. કસોટીમાં કુલ 5 વિભાગ, 150 પ્રશ્ન અને 150 ગુણ હશે. હવે મિત્રો, અહીં સુધારા મુજબનો અભ્યાસક્રમ આપવામાં આવ્યો છે. આપણે મુખ્ય મુખ્ય જે એના ટોપિક છે જોઈ લઈએ. તમારે આની વિસ્તૃત માહિતી જોઈ હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર આ અભ્યાસક્રમનો વિસ્તૃત વિડીયો બનાવીને મેં મૂકેલો છે, તે જોઈ લેવા વિનંતી છે. 5 ભાગની અંદર પ્રથમ ભાગ આપણે જોઈએ મિત્રો તો બાળ વિકાસ અને શિક્ષણ શાસ્ત્રના 30 ગુણના 30 પ્રશ્નો હશે. ભાગ 2ની અંદર ગુજરાતી ભાષા 30 ગુણના 30 પ્રશ્નો પૂછવામાં આવશે. તેની અંદર બી જે વિભાગમાંથી પ્રશ્નો પૂછવાના છે તેની માહિતી આપી દેવામાં આવી છે. હવે ત્રીજા વિભાગની અંદર અંગ્રેજી ભાષામાંથી પણ 30 ગુણના 30 પ્રશ્નો પૂછવામાં આવશે. તેની અંદર પણ કઈ રીતના પ્રશ્નો પૂછવામાં આવશે, કયા કયા ટોપિકો અહીં કવર કરવામાં આવ્યા છે તે અહીં આપી દેવામાં આવ્યું છે. ચોથા ભાગની અંદર ગણિતના 30 ગુણના 30 પ્રશ્નો પૂછવામાં આવશે અને તેની અંદર બી ગણિતના 1થી 5 ધોરણના કયા વિભાગમાંથી કયા પ્રશ્નો પૂછવામાં આવશે તે બધી જ માહિતી અહીં આપી દેવામાં આવી છે. પાંચમા વિભાગની અંદર મિત્રો જોઈએ તો પર્યાવરણ, સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો 30 ગુણના 30 પ્રશ્નો પૂછાશે. આમ મિત્રો, 5 વિભાગના થઈને 150 માર્ક્સનું પ્રશ્ન પેપર તમને પૂછવામાં આવશે. અગત્યની સૂચનાઓ: ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીથી વેબસાઇટ નિયમિત રીતે જોતા રહેવાનું આવશ્યક છે. પરીક્ષા સંબંધી વિગતોની સતત માહિતગાર થવા માટે ojas.gujarat.gov.in અને gujarateducation.gov.in SEB website જોતા રહેવાનું રહેશે. ઓનલાઈન અરજીપત્રક દર્શાવેલી વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી. આથી વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ, અને અન્ય વિગતો માટે ઉમેદવાર પોતે જવાબદાર રહેશે. આ કસોટી માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આવેદનપત્ર ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માંગેલ હોય તે માહિતીની વિગતો ઉમેદવાર દ્વારા છુપાવવામાં આવી હોય અથવા ખોટી માહિતી આપવાનું બોર્ડને માલુમ પડશે તો તેવા ઉમેદવારોને પરિણામ રદ કરવાનો નિર્ણય અધ્યક્ષ શ્રી રાજ્ય પરીક્ષા બોર્ડનો રહેશે. ઉમેદવાર પોતે ભરેલ ફોર્મની વિગતો સાચી છે તેવું પ્રમાણપત્ર ઓનલાઈન આપવાનું રહેતું હોય, જો કોઈ ખોટી વિગત રજૂ કરશે તો તેનું ફોર્મ રદ થવા પાત્ર બનશે અને તેની સામે ફોજદારી ગુનો દાખલ થશે. વ્યક્તિગત માહિતી, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ અન્ય વિગતો ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય આખરી ગણાશે. અનુસૂચિત જાતિના તેમજ અનુસૂચિત જનજાતિના કિસ્સામાં સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. એવી જ રીતના મિત્રો, અહીં સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને પણ આજ્ઞા મુજબનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. શારીરિક રીતે અપંગતા ધરાવતા કિસ્સામાં રાજ્ય સરકારશ્રીએ નક્કી કરેલી સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. નંબરમાં જોઈએ તો ઈડબ્લ્યુએસના કિસ્સામાં રાજ્ય સરકારશ્રીએ નક્કી કરેલી સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. તો મિત્રો, અહીં અલગ અલગ પ્રકારની જે સૂચનાઓ છે, ઉમેદવારોને આ સૂચનાઓનું પાલન કરી અને ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, જે ઉમેદવારો નિયત પરીક્ષા ફીની પે સ્લીપની રસીદ મેળવે છે તે જ ઉમેદવારો પોતાની કોમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. ઉમેદવારોએ હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેની નીચે આપેલી સૂચનાઓને વિગતવાર અભ્યાસ કરવો. હોલ ટિકિટ સાથે પરીક્ષા વખતે આપવામાં આવતી ઓએમઆર શીટનો નમૂનો પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. આ ઓએમઆર શીટના નમૂના ઉપર છાપેલા તમામ સૂચનાઓનો વિગતવાર અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે, જેથી પરીક્ષા સમયે ગૂંચવણ ઊભી ન થાય. આ કસોટીમાં જનરલ કેટેગરી ઉમેદવારોએ ઓછામાં ઓછા 60% માર્ક્સ એટલે કે 90 માર્ક્સ લાવવાના રહેશે, તો જ તેઓ પાસ ગણાશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક રીતે પછાત અને શારીરિક અપંગતા ધરાવતા ઉમેદવારોને ઓછામાં ઓછા 55% માર્ક્સ એટલે કે 82 ગુણ તમારે 150 માર્ક્સમાંથી લાવવાના રહેશે, તો જ તમે પાસ થયેલા છો તેવું ગણવામાં આવશે. ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોના કિસ્સામાં ઓછામાં ઓછા 55% ગુણ એટલે કે 82 ગુણ મેળવવાના હશે, તો જ તે પાસ થયેલા ગણાશે. આ કસોટીમાં માત્ર ઉત્તીર્ણ ઉમેદવારોને જ ગુણાંકન સાથેનું પ્રમાણપત્ર બોર્ડ દ્વારા આપવામાં આવશે. હવે મિત્રો, આગળ જોઈએ તો અહીં ઓનલાઈન અરજી કરવાની રીત, તમે ઓનલાઈન અરજી કઈ રીતના કરશો તે અહીં માહિતી આપવામાં આવી છે. આ જાહેરાતના સંદર્ભમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 29/10/2025થી 12/11/2025 દરમિયાન https://ojas.gujarat.gov.in પર ઓનલાઈન અરજીપત્રક સ્વીકારવામાં આવશે. ઉમેદવારે નિયત કરેલ ફોર્મ ઓનલાઈન ભરવા માટેની સૂચનાઓ નીચે મુજબની છે. ઉમેદવારે અરજી કરવા માટે નીચે મુજબના સ્ટેપ અનુસરવાના રહેશે. અરજી ફોર્મ ચોકસાઈપૂર્વક ઓનલાઈન ભરવાનું રહેશે. નામ, અટક, જન્મ તારીખ, જાતિ કે અન્ય કોઈ બાબતે પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે. સૌ પ્રથમ તમારે https://ojas.gujarat.gov પર જવાનું રહેશે. એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવું. તો મિત્રો, અહીં તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું છે તેની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમને આપવામાં આવી છે. આ માહિતીને તમારે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ઉપર જઈ અને આ માહિતીને ડાઉનલોડ કરી તેનો સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી અહીં આપેલા સ્ટેપને અનુસરી અને તમારે પોતાનું ફોર્મ બિલકુલ કેરફુલ રીતના ભરવાનું રહેશે. પાછળથી કોઈપણ ભૂલ થઈ ગયેલી હશે તો પરીક્ષા બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં તેવી અંદર સૂચના આપવામાં આવી છે. એટલે દરેક મિત્રોને અનુરોધ છે કે આ સૂચનાઓ અને આ જાહેરાતને જરૂરથી બે વાર વાંચન કરો, અભ્યાસ કરો અને પછી જ તમે આ ફોર્મ ભરવા વિનંતી છે. મિત્રો, આ હતી TET-1 પરીક્ષા 2025માં ફોર્મ ક્યારે ભરાવાના છે, પરીક્ષા તારીખ ક્યારે છે, તેનો સિલેબસ શું છે, આ સંપૂર્ણ માહિતીનો વિડીયો. તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.